ફેમિલી તો તમે પહેલી વખત વીડિયો જોઈએ એના કરતા સાત વખત હોંડિયા મોટા છે. ફેમિલી તો કસલા ને ઝીંગા ને હોંડિયા ને બધું કરી દીધું મિક્સ. ધૂમું, તુરું, શેળો ને બસા, માજળી, કાળો એક ગોઈંદરો, ઘણું બધું. ઓક્ટોબરથી વીવું પાછો આ લાલ પટો આમ જો કેવડું છે. આવી રીતના હોંડિયા આવ્યા. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે, મજામાં રહેવાના. આજના વીડિયો અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આજે સવારમાં દરિયો ખાલી થયો છે તો મચ્છી પકડવા આવી છે, પણ કાજલ બાજલ કોઈ આવશે નહીં. કેવલભાઈ તાવ આવી ગયો તો કોઈ રહેતા નતા છોકરા, તો એ ઘરે છે. અને મેં વેસરામભાઈને એમ તો મદદ કરાવવા લીધા છે. ડોલ બોલ પકડાવવા આવે છે, મદદ કરાવે તો મિત્ર છે એટલે વાંધો નહીં આવે. તો અમે બે જઈ અને હું મચ્છી આવે એ તમને બતાવવામાં આવી છે. લાટ બધી મચ્છી આવવાની છે, મજા હી મજા આવવાની છે. પણ કન્ટિન્યુ તમે બધા વીડિયો બન્યા રહેજો તો ખાસ ખબર પડશે. ફેમિલી આપણે છે ને પૂગી જશે બંધને. આ થોડોક થોડો વિખાઈ ગયેલો છે એટલો સારો નથી. જો બે હરિયા એક હરિયો આઈલી ત્યાં અહીંયા લગન વિખાઈ ગયેલું છે અને ઉસકી ગયેલું છે. તો પછી હવે આઈલી પછીનું સારું આવી ગયું. ઠેઠ ઠેઠ ઓલા પડે સુધી નખાઈ ગયેલું છે, પાણી વહી ગયું છે. અને મચ્છી તો આવી રીતના પકડવાની આવે. લે અત્યારે લાલ હોંડી આવી જાય તરત. અહીં જો માછલી પૂરો આવી ગયો, માછલી જો શરૂ થયું ભાઈ. એટલે લે બે આવી ગયા, મારે બધું લ્યો કરવા. બે તો માછલીનો પૂરો આવી જાય ફેમિલી. તો તો માછલીઓ માછલીઓ ખાવાનું છે આજ એવું લાગે છે. હે વેહરમભાઈ, શું આ હું ગોઈન્દ્રો અહીંયા માછલી હોય એવું લાગે. શું શું નહીં ટોટરું હતું. ઢૂમલો આવ્યો, ઢૂમલો. અને હોંડિયા હોંડિયા અત્યારે છે ને કાલમાં નાના હતા, આજમાં મોટી સાઈઝમાં થઈ ગયા. જો માછલી આવી. જો કેમ છે શાક, કેમ છે ગાઈસ? દેખાતો હોય તો સારું, નહીં દેખાતો તો લોસા પડશે. દેખાય ને હું કેવું હે ફેમિલી? જુઓ છે, હું તમને આગળ ડોલમાં થોડું ભેગું કરીને ઠલવું ને એવા બતાવું. તો ફેમિલી મેં ઘણે પકી ગયા. ડોલ વિસળવી પડે, કેમ કે હાજુ વિસળાવી હોય કે તો અત્યારે વિસળવી પડે, કારણ એ સાંભળે તો મતલબમાં શાક ચોખ્ખું રહી, બગડે નહીં. પછી ધોવાઈ ગઈ છે ડોલ અને ઠલવું આમાં ઘણું પકડાઈ ગયું છે. પૂછડું શું કરતો? ઓકે, જુઓ ગાઈસ તમને બતાવું. આમાં છે ને માછલીના પૂરા અને હોંડિયા, ટોટરા, ધૂમું, તુરું, શેળો ને બસા, માજળી, કાળો એક ગોઈંદરો, ઘણું બધું શાક અલગ અલગ આવી ગયું છે. હાલો અમારે આવું લાટ પકડવાનું છે ને, લાટ તમને બતાવવાનું છે. પકડો ગાઈસ ડોલ. તો ફટાફટ પાછા પકડવા મળી. અહીંયા કેટલું શાક છે બતાવું. બે આપણે બે હરિયાવા ફોન કેમેરો શરૂ રાખી જોઈએ. હાલો આમ જુઓ, હજી અહીંયા ઓછું છે, હજી ઘડી કાની કરતા વચ્ચે તો માછલીનો પૂરો એક આવી ગયો છે. માછલી કે સાંજે લગભગ નહોતી આવી, અત્યારે આવી એટલે સારું કહેવાય. પહેલી વાર જો બે આવી ગઈ. હા લે લે જોયું ગાઈસ, અમારે પાણી એટલું ફાસ્ટ જાય કે મિત્રો, અહીંયા શાક ગમે હોય ને તો છોટી જાય, પાણી એટલું ફાસ્ટ જાય. કા વેરમભાઈ હલો તો બસ તો ફેમિલી શાક આવું ઘણું બધું પકડશું અને ઘણી બધી તમને વસ્તુ બતાવીશું. હરમભાઈ પહેલા વહેલા આવ્યા, ખાલી મદદ કરવા આવ્યો ને તો મેં પકડવા સોરાડી દીધા. મેં કીધું તમે ઘડી પકડો, વીડિયો બનાવું ગાઈસ, બધાને તમને બતાવવું હું મારે એટલે. અને આમ જુઓ, આમાં જવલો હોંડિયા અત્યારથી શરૂ થઈ ગયા ને એ એક મને નવીન લાગ્યું. જવલો હોંડિયા બોલે ને તો કે જો આ આ હોંડિયા અત્યારથી ખરેખર આસર હોંડિયા હોવા જ ન જોઈએ. આ હોંડિયું છે ને અત્યારથી હોવું જોઈએ નહીં, પણ અત્યારથી તોય આવ્યા. આ લાલ પટો અહીં ઓક્ટોબસ છે, બાપરે બાપ, હું તો ઓક્ટોબસથી બીવું પાછો. આ લાલ પટો આમ જુઓ કેવડું છે. આવી રીતના હોંડિયા આવ્યા અને બધેથી કિલો શાક થઈ ગયું છે. કૂણું ને પાકલ ને કઠણ ને લોકડું ને પૂછડું ને ઢોકણું ને બધુંય થી. અમારે વિશ્રામભાઈ પકડે છે તો એ બાજુ જાઓ, તમને બતાવો. હલો, તો વિશ્રામભાઈ પકડી રહ્યા છે શાક. હું એની પીછે પીછે હાલો જાઉં છું. બગલા બહુ કવરાવે છે. તો બે બગલા, એક કાળો અને એક સફેદ, બે મારા બાપ સોયત્રા કાઢે. પણ કાંઈ નહીં, તમારા ભાગનું હોય ખાલો, વધારાનું નહીં ખાતા. સાંભળ્યો? ઓય ભાઈબંધ, આમ જો ને આ યાર બગલા છે કે ખતરનાક, બહુ અઘરી વિકેટ છે આ. આ એ કે ઉપાડી તો જવું છે, ગમે એમ થાય, શાક તો ખાવું જ. જો માહિલી પકડી લીધી, બોલો લ્યો. અરે ર ર ર, આ કાળો બગલો ખતરનાક. આમ તો માહિલી ડોકી મળે, આમ જો લે, એટલે ડોકીની અંદર માહિલી હલ્લે. ઓલો તો પકડી જમ જો. એ નહીં, એને તો હોંડિયું પકડ્યું મોટું, એ નહીં ખાય, મજા નહીં આવતી ખાય. લ્યો ગળી ગયું. ઓય ભાઈબંધ, બોલો મારે શું કરવું પડે ગાઈસ? બળતરા કરવી કે શાક પકડવું કે વિડીયો ઉતારવો કે ઓલો બગલો ધોળો પાછો એક હોંડિયું પકડી ગયો મોટો. તો એ તો ધોળા હોંડિયા જ ખાય મોટા. બોલો હે વિશ્રામ? વિશ્રામભાઈને બહુ આવડતું નથી, ખાલી મહેનત કરે એની જેમ છે. તમે જો અહીંયા પાણી ફાસ જાય કે કઈ હજી ખોલીમાં શાક આવ્યું નથી. એ આવ્યું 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 આવ્યું, એ હોંડિયું છે ને. હા વાહ, તો એવી રીતે પકડવાનું હોય. જવો જવો ગાઈસ જવો, સરસ. તો આવી રીતે પકડતા પકડતા અમે આમ આગળ જઈ, પાછા ઓલો બગલો પાછો ખાવા મળ્યો. અરે અરે. આ યાર અમારે હોંડિયા ખાઈ ગયો બે, બહુ મોટા ખાઈ ગયો. અને અહીંયા તે કાળો છે ને આ માછલીને પૂરો ખાઈ ગયો. આ આવડો આ જો આ. એ હવે તો રવાય જો લા, ખાવ ભાઈ, બીજું હું તો કઈ નહીં, એના ભાગનું ઈ ખાય, અમારા ભાગનું અમારે આવશે, જે ખાય ઈ ઈ ખાય એના ભાગનું ડબલ આવશે. કામ વિશ્રામ? આમ તો અહીં હોંડિયું ટોટરા માજળી માછલી નથી, ટોટરું છે કા. હવે મોટા હોંડિયા આવી જાય તો દેશી સકો આવી ગયો. આમ જો આવા બગલા ખાઈ ગયા યાર, આમ જો આવા બે આવી ગયા અને બે તો આવા બગલા ખાઈ ગયો યાર, બહુ નુકસાન આવે એવા ખાઈ નહીં.
બે છે.
પણ કાંઈ નહીં, હજી પકડીએ. અને પાણી વીરી ગયું છે ખાયા ખા.
અમને બતાવતા રહી તમને, હું કઈ સારું હોય ને તો બતાવો. એટલે કે મોટા હોંડિયા હશે જ તે કંઈક. અહીંયા જરા કેટલા હોંડિયા છે એમ જુઓ તો છે છે ને તાજે તાજા, બહુ સ્વાદ આવે યાર. અમારી મચ્છીનો સ્વાદ આવે એક નંબર. તાજું મચ્છી હોય ને એટલે આમ જુઓ છે. અહીંયા એક છે ને એક ના મોટો સકો પેલા પકડે મોટા. અહીંયા હતો અહીંયા ના ચલો આવી ગયો. લો રેડી રેડી. પેલા વેલા હોય ને એ આમ પકડતા હોય. પેલા વેલા તમારે શું છે કાં વિશ્રામભાઈ? અહીંયા છે એક, અહીંયા છે છે અહીંયા છે છે દેખાડું. વિશ્રામભાઈ છે ને એકલા એટલું શાક પકડી દીધું છે અને એક નંબર હોંડિયા. આની કરતા મસ્તીના ને સોખા ઠલવાલો. તો તમને બતાવું એ હોંડિયા હતી આગળ નાખશું કે આમાં ડોલની અંદર એટલે મોટા મોટા થઈ જાય. ભાઈ જુઓ કેમ થઈ ગયા ગાઈસ. આ હોંડિયા યાર તમને એક વખત આપી દીધા હોય તો મજા હી મજા આવે. હોંડિયાનો ભાવ શું છે, ટીટમનો ભાવ શું છે, કુણાનો ભાવ શું છે, માસલિયાનો ભાવ શું છે, તમને બધું હું જણાવ્યું. ખાલી તમારે કોમેન્ટ કરીને કહેવાનું છે કે ભાવ તો કહો યાર એમ. બાકી ભાવ કહો એટલે તમારે બે ધડકથી મોજથી વૈયાવન લેવા હોય એને. પણ હજી હમણાં નહીં આવતા, હજી શાક ખાવું ઓછું આવે. અને આ લાટ શાક આવતું હોય કે તો હું બધાને દઈ શકું. અત્યારે હું ફોન આવે ને એને બધાને ના પાડું છું ફોન ઉપર કે શાક નહીં મળે ભાઈ, કોઈ આવતા નહીં લેવા, શાક નહીં મળે કોઈ લેવા આવતા નહીં. વગર ફોન અહીંયા માણા પૂગી જાય એને દી દઉં. અને શું કરવું તો કહો, હાવ ફોન કર્યા વગરના ખબર વગર વગરના માણા આવતા હોય તો એનો ધક્કો હાવ ફેલમાં ન જવા દેવાય. તમારું બધાને શું કહેવું છે એટલા માટે થઈને ઈવડેને દી દઉં સૌ. અને ફોન આવે એને બધાને ના પાડું છું તો યાર મારાથી કોઈ મિત્રો નિરાશ થતા નહીં, વેડિયા જોતા હોય ઈ અને ફોન કરતા હોય ઈ. કેમ કે ફોનમાં સરખી વાત થાય ન થાય, દરિયાની અંદર ટાવર આવે ન આવે. અત્યારે હું ઈ ફોન વાત વાત કરવાવાળો ફોન ઘરે મેકીને વહી આવેલો છું. કેમ કે યાર ફોન જ એટલે આવે તો મારે અહીંયા કામ કરવું, વીડિયો બનાવવો કે ફોનમાં વાત કરવી, એવું બધું થાય. અને દરિયો આપણી વાટે ન રહે, એ છે ને દસ વીસ મિનિટ આમ તેમ જાય કે આપણો સમય તો કોરું પડી જાય. એટલા માટે થઈને આપણે ખાસ રહેવું પડે, દરિયાની હારે કામ કરવું પડે, આપણે કંઈ ન થાય આમાં બધું યાર લાંબુ હોશિયારીને હાલવું પડે, ટૂંકમાં આપણે કાંઈ ન થાય. તો હાલો તો વિશ્રામભાઈ પકડી તમને બતાવું. આવી રીતે પકડે. હવે છે ને પાણી વહી ગયું છે, શાક બધું અમારું પકડાઈ ગયું છે હવે, એટલે કે લાટ આવશે નહીં. અને બતક જો ઉડતી ઉડતી જાય છે આ ફેમિલી. આ બતક છે ને આ બતક યાર બહુ ખતરનાક આવે. તો આ અમારું શાક કેટલું ખાઈ, એક અહીંયા બેઠે એમ જુઓ, દરિયાની અંદર પાણીમાં બેહીને તરે અને શાક ભાળે એટલે પપોડા કાઢે ખાઈ જાય. એ ઈ એનું નામ કહેવાય બતક. અમે બતક કહી, તમે શું કહેતા હોય વીળિયા, અમુક અમુક વીળિયા કદાચ કહે છે. આમાં હંધાઈની અલગ અલગ ભાષા હોય યાર, ખબર નહીં. અમે કઈ બતક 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 કઈ બતક પાકું છે. તો શાક પકડવાનું શરૂ છે. કેમ વિશ્રામભાઈ પકડે ના?
જો આવી રીતે પકડવું પડે, પાણી ફાસ્ટ જાય એટલે શાક બધું સોટી ગયેલું તો મતલબમાં ઉછળે જ નહીં. કાયલા પાણી વહી જાય ને ત્યાં સુધી ઘડી ઊભા રહેવું ને પછી પાણી વહી જાય જોઈ લઉં, ટીટમ બીટમ ઠેલ્યું ઠેકડી ગયેલો હોય તો પકડતા રહો ને પછી જાઉં ડાયરેક્ટ ઘરે. ગાઈસ અહીં ચલો ઝીંગો
રોકી રહેવા છે.
તમને બતાવું ઝીંગો, હું ટીટમ બતાવું પછી ટીટમ જો કેટલો લાલ ભરેલો હે. ત્રણ થઈ ગયા રે અહીંયા, એક કસલી ત્રણ ટીટમ ઠલી જો ઠલી જો, નકર મજા નહીં આવે પછી. જો લે તો મોટા જોવા મળશે. હું લેવા ખબર છે ભાઈ, અમારે અગિયાર કટકા જાળના જોવાના છે. આગળ જતા હતા જોવાળે જાળે જોતા હતા, એમાં ટીટમ આવશે એ દેખાડી દે. મુજાવવાનું નથી એટલે નથી જાય તો ડાયરેક્ટ હવે ઘર બાજુ શાક પકડી. ફેમિલી તો ઓક્ટોબર આવી ગયું છે અમારે. છેલ્લા ફેરે વિશ્રામભાઈ પકડવા ગયા કે તો ઓક્ટોબર આવી ગયો. અમે નાખી જો કરી પોપટ વટી રહ્યા, એટલે કે વટી તો નહીં કે પણ બળ કરે વટવા. તમે બીવો ભાઈ એનથી?
બહુ બીજો બહુ.
હે તમે અર અર અમે ભાઈ બે બીકરના કોથળા ને બે ઓક્ટોબર આવી જાય. જવો તમે આમ કેવા ખતરનાક છે. આની કોને નો બીક લાગે કોગાઈસ, એટલે ઘણા નથી લાગતી, ધનજીને નથી લાગતી, કાજલને નથી લાગતી જરાય. અને હું તો ભાઈ આ બૂટ પહેરીને આવું ઓક્ટોબર હાટું થી આ બૂટ પહેરું ખરેખર હાલે લાયક નહીં આવતું, પગ સોલાઈ જાય, કેટલી બધી મહેનત કરવી પડે એ બૂટ લીધેથી, તોય એ પહેરીને આવું. મને ઓક્ટોબર અડું ન દે બાપ, બીક લાગે ઓ બાપા. હું નાનો હતો કે મારા પપ્પાને હારે આવતો ને ભાઈ જાળે, તો દેખો ડાયરેક્ટ અહીંયા મતલબમાં આમ કે તો હાથ આમ સોટી ગયું તે ઓય બાપા એમ થઈ ગયું. તે તો બહુ બીવું. તો તમે કેમ બીવો ભાઈ?
એ તો આ એ સોટી રહી નહીં લીધે જ બીજું.
એ સોટી જાય ને એના લીધે બીવે મારે બાપા કઈ નહીં. તો ફેમિલી આવી રીતનું શાક છે ને હવે અમે જઈએ છીએ ઘરે અને શાક પછી તમને બતાવી દેવું. ટીટમ બીટમ જે આવી કાઢતા એ છૂટા જાળ જોતા એ ચાલો જાય ડાયરેક્ટ ઘરે. ફેમિલી અમે છે ને જાળે પૂગી ગયા અને આ છે કૂત, એટલે કે ઝોલરે કહેવાય ને કૂતે કહેવાય. પછી આમાં મેં એક ટીટમ નાખી દીધો, ઓલો મોટો છે એ કાઢી. તો ચાલો આગળ જોતા રહી અને કન્ટિન્યુ જે શાક આવતું એ બતાવતા રહી. તો ફેમિલી મસ્તીનો એક ટીટમ આવી જશે પાછો, ને એક ટીટમ ને એક ટોટરું આમાં પાછું નાખી દીધું. આ ટીટમ ને આ કૂચી આવ્યું, આ ટોટરું ને આ ટીટમ પછી પાછો આવી ગયો અને અત્યારે પાછો આ ટીટમ આવી ગયો. તો મેં કીધું બતાવી. તો શરૂ થઈ ગયું છે શાક આવવાનું, પણ નાનું નાનું આવે છે કા?
નાનું નાનું આવે હો.
હા, નાના નાના ટીટમ છે, મોટા ટીટમ આવતા એ નથી આવતા એવી ભેજના. અમારે વહેરામભાઈ કહેલી કાઢે છે ઓલા પણ તો ફાડીને કાઢી લીધી. અને હું છે ને અહીં ટીટમ આવી ગયો બીજો તો કાઢ નાખું ફટાફટ. અને કેટલા ટીટમ છે એ મેરા પણ હાલો બતાવી દેવું તો છેલ્લે છેલ્લે પછી હું હે તો છે ને મારા ઓલા કૈસલો આવ્યું. બોલો કૈસલો બોલે તો ક્રેપ બતાવું. સારું આમ જો અહીં જુઓ છે છે ને ગાઈસ કેવડો મોટો છે જુઓ. તો વિશ્રામભાઈ પાણો કાપી લેખો તો ને પાણો એક હાથમાં લઈ લીધો જરો. ને ક્રેપ કહેલો હે, કહેલો કહેલી નથી, નર નર છે માદા નથી એમ સમજાઈ ગયો. હાલો એક ભાઈની કોમેન્ટ આવેલી હતી એમ કહેવાય કે મને કીધું આવડે તો થઈને યાર, પણ કાંઈ નહીં લીંગા તોડીને પછી વિશ્રામભાઈ કાઢશે. હવે તમને હું બતાવું. હા કાઢવા બહુ ખતરનાક છે, કરડી જોઈ તો ખબર પડે કા. જો જો બા કરડા તને હજી પાછો સોયત્રા કાઢ લઈ છે. બરોબર વાહ, આવી રીતના લીંગા તોડવા પડે પહેલા. જુઓ ટાંગા કહેવાય, લીંગાઈ કહેવાય, તોડી લેખા છે. અને ધીમે ધીમે પોહ લાવીને કાઢી લેવાનો.
હવે તો નહીં નીકળવાનું ત્યારે થઈ ગયેલો
હમ નીકળવા થઈને ગાઈસ દુનિયાનું કાપી લીખું અને હાલો તો કાઢી લઈ બીજું. ફેમિલી તો આપણે ઘરે પગી જાય અને શાક બધું ઠલી દીધું. આમાં ધનજી વખત બધું નાખી દીધું
કસલો લાવ્યા એક જવો આમ
અને જો આવી રીતનું શાક આવ્યું છે.
મસ્ત મસ્ત શાક ખાસ કરતા અત્યારે હોંડિયા બહુ મોટા આવ્યા છે ને આમ જુઓ.
બંધણ માં કેમ શું થાય?
વખત બધે આવ્યું જુઓ.
તું જાય ભણવા.
અહીંયા નાખની ડોલમાં ધનજી આમાં નાખ્યું તે આમ ફગી ગયો.
આનું શું કરવું બસ.
હું કરવું નહીં પણ ડોલમાં રાખાય. તો ગાઈસ આવી રીતનું શાક આવી ગયું છે બધું. હાલો ચોખ્ખું કરી લખી પછી એકલા હોંડિયા થઈને તમને દેખાડી દઉં.
બોપા.
હા ગોઈન્દ્રો તો છે ને આ છે ને ફેમિલી રાતેડ આવી ગઈ. બોલો હજી ગારો નથી આવ્યો તો રાતેડ આવી ગઈ. કડી ઓય તો કઈ નહીં, હાલો શાક ચોખ્ખું થાય છે. ફેમિલી તો તમે પહેલી વખત વિડીયો જોઈએ એના કરતાં સાત વખત હોંડિયા મોટા છે અને મસ્તી પણ છે. તો આ લાલ પટો અને દેશી ને એવા બધા શરૂ થઈ ગયા છે ફટાફટ. અમારે આવા હોંડિયા આવ્યા એ અમને ખબર છે, પછી વધારાની કાંઈ ખબર છે નહીં. એક કસલો છે કા થોડાક ટીટમ આવ્યા કા.
હમ હા,
તો ચાલો આવી રીતનું બધું મસ્તીનું શાક આવી ગયું છે, મજા આવી ગઈ. બીજું તો હું કહો ફેમિલી તો કસલા ને ઝીંગા ને હોંડિયા ને બધું કરી દીધું મિક્સ. હાલો તો કરો વિડીયો પૂરો.
બધું મિક્સ કરી દીધું ને જો આવી રીતનું શાક આવ્યું છે ને હજી મોટા મોટા હોંડિયા આવી છે, લાટ આવી છે. તો આજનો વિડીયો પૂરો કરી દેશે. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.